તો કેમ છો મિત્રો, ફરી એક વાર સ્વાગત છે તમારું મારા આજના વ્લોગની અંદર. ઘણા દિવસથી વિડીયો બનાવ્યો નહોતો, ટાઈમ નહોતો મળતો ને આજે આપણે જવાનું છે વાડીએ. તો આજનો વિડીયો આપણો પૂરો જોજો, મજા આવશે. વાડીએ જવા માટે આપણે આપણા ટેમ્પામાં બેસી ગયા છીએ, આપણે વાડી તરફ જવાનું છે. ધમા બાગડતા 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 કરતા આપણા ગામની બહાર નીકળી ગયા છે આપણે, અને આપણે આપણી વાડીનો માર્ગ વાડીના માર્ગે આપણે ચડી ગયા છીએ અને આપણે આપણી વાડીની અંદર આવી ગયા છીએ. અને સવારનો નજારો કંઈક આવો જોવા મળે છે, એ રીતે પણ વાડીનો ફાર્મિંગ. તો ફાઇનલી આપણે ધમા બાગડતા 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 કરતા પૂગ્યા છે આપણી વાડીએ. આવો છે કંઈક આપણી વાડીનો નજારો, જોઈ શકો છો. કપા દેખો, મોટો થઈ ગયો છે ઘણો. કપા તો ઘણો મોટો થઈ ગયો છે, અને કાકાને ખોચીને શું થયું છે? લાવો એક જ છોડો ઉંબળી લઈ. હજી ખોખા બેઠા નથી, કૂણા ખોખા લાગે છે. ખોટો ઉમળી ગયો પણ વાંધો નહીં, આપણે કૂણા ખોખા કૂણા ખોખા ખાઈ નહીં. કાકાને ખોચીમાં આટો મારી લીધો છે, પણ એમાં ખોખા તો આપણને દેખાણા નહીં, એટલે આવી ગયા છે ગુવારમાં. અત્યારે ગુવારના ભાવ તો તમે જોઈ શકો છો, અને ગુવારની હાલત હવે બગડી ગઈ છે. હવે કમબેક કરવાનો વારો ગુવારમાંથી નહીં આવે, પણ સાઈડમાં તુર વાવી દીધી છે. હવે તુરમાંથી કમબેક કરવામાં આવશે. પછી એક જ ગીત વાગશે, ટન ટણ ટન ટણ. પછી આવી ગયા કુએ આટો મારવા. કૂવો તો આખો ભર્યો છે, એટલે મોટર ચાલુ કરી દેવી અને થોડુંક પાણી વાળી લેવી, કારણ કે વરસાદ તો આવતો નથી હવે. કાકાને તુવેરમાંથી આવી ગયા છે આપણે ખોચી. હા છે આપણે ખોચી ઉંબળી છે, કેવી ખોચી થઈ છે. એ હા, એ આપણે ખોચી થઈ ગઈ તો બહુ બેઠી તો નથી, કોક કોક બેઠી છે. જો જો આપણી ખોચી. પછી ધમા બાગડતા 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 કરતા હતા, ગલોટિયા ખાતા હતા, ગલોટિયા ખાતા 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 આવી ગયા છે, કપામાં આવી ગયા. અને હવે જવાનું છે આપણે ચીભડા ખાવા. તો આગળ છે આપણે ચીભડા વેલા. હા હે ભીંડો, આગળ છે ચીભડાના વેલા.
હા છે શીબડાને વેલા સુકાઈ ગયા. જો આવા શીબડા થઈ ગયા છે, પણ સુકાઈ ગયા છે. એ ટાન ટાન દેખો દેખ, આ છે કૂણું, આપણે લઈ લેવી, ખાવી. તમારે ખાવું તો આવી જજો. આ બધી આમ જો સુકાઈ ગયા છે. પછી તોડી લીધું એક છીપડું. શીબડું તોડીને આવી ગયા કુંડિયા અને આપણે ગલોટિયા ખાધા, માથું બગડ્યું હોય એટલે માથાને આપણે ધોઈ નાખવી. જોઈ જો માથું ધોઈ નાખ્યું છે. અને આપણે વાડે બીજા ભાઈબંધ આવી ગયા છે, આપણા આવી ગયા છે આપણા ભાઈબંધ. આપણે પણ થઈ તો આપણે જવાનું છે આપણે ઓળી હવે તરફ જવી છે. આ ભાઈબંધને આપણો વિડીયો ઉતારે જોવો તો આ મોટ ભાઈ આવી ગયા, આપણા બધા ભાઈબંધો છે. આપણે બધાને બધા છીબડા ખાવા જવાનું છે. બધા ભાઈબંધ આપણા છીબડા ખાવા મીના છે.
બ્લોકમાં નાખી દીધેલો છે.
આપણે વાડી આવી ગયા ને આ ભાઈબંધ ભીંડાના વખાણ કરે આમ જો.
ઓહો, એ બહુ મોટી સિંગ આમ જોઈ જો. સિંગો જોવો તમે.
હા, બીજા ભાઈબંધ વખાણ કરી જો ભીંડાના.
ઓહો, કેવો મોટો ભીંડો
જોઈ જો ભીંડો મોટો એ આવડો આવડો તેવો.
अभी मजा आएगा ना भिड़ो।
ભીંડો હે ભાઈ બંને વાડીએ ભીંડો.
મુજે તો હસી નહીં રૂકા જા રહી હે. અને હવે આવી ગયા છે શીબડાના વેલા.
ઓહો, અરે રે મારો ડીકો,
હાલો હાલો ભાઈબંધ તોડવા મળો ને ખાવાના જ છે આપણે, લઈ લો. હાલો
એ આમ પકડ તો ખરા.
હાલો હાલો ઉતાવળ રાખજો.
અરે મારો ડીકો, આ તો મધુરી છે.
આમ જો જો આ ભાઈબંધ આપણે શીબડા ખાઈ ખાઈને ધરાઈ જવાનું છે. આ બધાને ઓખાઈ દેવાના છે આજ.
જોઈ લો, આ પાકેલું જ છે. લઈ લે લઈ લે.
રે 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 રે,
લઈ લે લઈ લે ભાઈબંધ, લઈ લે.
નાખી બહુ પાકી.
ના ના બધા લઈ લે લે.
લઈ લે ને, લઈ લે ને, લઈ લે ને.
લે કોઈ ગોડા. ના ના, હા સોરી, આગળ વાત હમણાં નો કાઢે પાછા.
થોડાક થોડાક આગળ હાલો, હજી હજી દાદા છે. હા, હમણાં નો જરૂરત પાછા આવીશું.
અને આવી ગઈ દૂધી પાછી. ઓહો, દૂધી
ભાઈબંધ દૂધીને વેલાના વખાણ કરે, દૂધીના નહીં. દૂધી આવી જ નથી. આ પૂરા થઈ ગયા છે, હવે પાછા વાળો.
હવે નીચે આગળ હાસુ કા
ના ના હવે ભાઈબંધ નીચે હાલે પાછા લે.
તો હવે આ ઓલું એક તોડવું પડે.
આપણે નાનું એવું એક શીબડું તોડ નાખ્યું. બીજા ભાઈબંધ બધે ભલે બીજા ગોતતા. ભાઈબંધે શીબડું તોડ્યું હો બાકી જો. ને આપણે નાનું એવું કૂણું શીબડું ખાવી.
ચલો,
તમારે ખાવા હોય તો આવતા રહી ગયો, પછી ન કહેતા કીધું નહીં એમ.
ફૂટે અવાજ નથી ભાઈ બેન વાળે હો.
હમ ખોટે અવાજ નથી. વહેલા સુકાઈ ગયા, હઠ આવતા રહી ગયો.
વેલા કે પેલા
વહેલા એ પેલા ભાઈબંધ એમ કહે છે લઈ લીધું છે. હાલ ટાણ ટાણ આપણે શીબડું લઈને હવે જવાનું છે આપણે બધાને ઝુપાડીએ.
ભીંડો ડેમ છે હું.
હવે ઝુપાડીએ જઈને આપણે કરવાનો પ્રોગ્રામ.
આવડો આવડો
ચલો.
સીભડા ખાવા. ભાઈબંધ તમા બાગડતા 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 કરતા હેલા જાય છે. હા, ભાઈબંધને કડવું લાગે છે. શું એલા ભાઈબંધ બી બીબડા કાઢે છે? જોવો ખાવાની સ્ટાઇલ જોવો તમે એકદમ. અને આ ભાઈબંધ તો vlog ઉતારે, એને સપોર્ટ કરજો. અને આ હોતન આપણો ભાઈબંધ vlog ઉતારે છે, એને સપોર્ટ કરજો. મને હોતન કરજો હારો હાર સપોર્ટ.
ભાઈ નાખ્યું બધું.
ઓલી થાળી લઈ લે ગટા, આપણે થાળી લઈ લે તો.
આપણો ભાઈબંધ જોવો સીબડા મોળવા મીનો છે. અને આપણે હમણાં સીબડા મોળીને બધાને ખાવાના છે. એટલે એક બધા સીબડા મોળ નાખવાના છે. બધા ભાઈબંધને કહી દીધું એ સલું મધુરી ખાવાનું, એટલે આ સીબડું ખાવાનું પણ મધુરી જેવું લાગે છે, એમ કે આપણે લઈ લેવી. તો વાહ, એક નંબર. હું કેવું ભાઈબંધ તારું?
મજા આવી ગઈ.
વાહ ભાઈબંધ જાય હે બીજી વાડીએ સીભડા લેવા. અને और ये भाई और हम दोनों यहाँ पे रुके हैं.
આપણા ભાઈબંધ પાછા બીજી વાડીએથી સીબડા લઈને આવી ગયા છે. જોઈ લો, આવી ગયા છે આપણે સીબડા લઈને. અને હવે આપણા સીબડાની બાકાજી કે બોલાવેની ફૂલ. જોઈ લો, બીજી વાડીના સીબડા આવી ગયા છે. ભાઈબંધની વાડીને સીબડું વણ નાખ્યું છે.
હાલે તું કાઢ દી.
ભાઈબંધને સીબડાને સીબડું મોળ નાખીએ. અને આપણે હવે પંગોઠી જાલીને બે લઈ લીધી
આ સીપડું કાંઈ નહીં, માસી ગળ્યું મારું.
કયું?
સીબડાની શીર. તમારે થયું હોય તો આવતા રહેજો. આ ભાઈબંધની વાડીની છે.
કણ વાળું તો ખાત ખરા.
વાહ, એક નંબર છે ભાઈબંધ.
હા ને,
હાલે ભાઈબંધ, તારે ખાવાનું હાલ.
રબડ રબડ હોય ને.
અને જો આપણા ભાઈબંધ આખી ડીશ મોળી તને ખાઈ ગયા છે.
રામફળ વાળે રામફળ એમ ખાતા દર શનિવાર કા
આપણે ખાવા મળ્યા.
કાળી આવે.
હા, બારી છે ત્યાં સાલું નાખવાની છે. જો આ ભાઈબંધ નાખી નાખતો. વાહ ભાઈબંધ વાહ, હું ટેલેન્ટ છે તારામાં. બધા ભાઈબંધ આવ્યા હતા. એક ભાઈબંધ આ બાજુ વાડીએથી આવ્યો હતો અને બીજા બે ત્રણ ભાઈબંધ ગામેથી આવ્યા હતા. એ ભાઈબંધ હોવાના ઘરે વી ગયા. આપણે એકલા વાડીએ સીવી ને આપણે જવાનું છે ઘરે. પછી આપણે વાડીએ આવી એટલે પાડોશીની વાડીએ જવાનું તો ભૂલ્યું જ નહીં. હા, આવી ગયા છે આપણે પાડોશીની વાડીએ. આપણે વાડી જોવાની હોય, આપણને કાંઈ ખબર તો ન પડે, તો આપણે રખડવામાં ધ્યાન દેવાનું. આમ જો આ ફૂલડા છે એમના, તો આ કૂવો, આપણે કૂવો જોતો કેટલોક ભર્યો છે. એમની વાડીમાંથી આ ફૂલડું હોતન તોડી લીધું આપણે.
ના હે કેળ અને આ હે કૂવો, જો આખો ભર્યો છે. ન હોય તો મારા તરફથી આવતા રહીજો. અને પાડોશીની વાડીએ તો કલર કલરના ફૂલડા થાય છે, જુઓ, ગુલાબી, કેસરી, લાલ, ગુલાબી, ધોળા. પાડોશીની વાડી કહેવાય, આપણી વાડીએ તો કાંઈ નથી. પાડોશીની વાડીએ આ કપાન છોડો એની યાર ગલો ફિટ કર્યો છે. વાહ, ક્યાં ટેકનોલોજી આ છે. ને હવે આપણે જવાનું ઘરે, આપણા પપ્પા વાહન લઈને આવે છે. અને હવે આપણા ઘર તરફ નીકળી ગયા છે. આપણે વાડીએ ધૂળમાં ગલોટિયા ખાઈ ખાઈને મેલા થઈ ગયા હતા, એટલે આપણે સ્નાન કરી લીધું છે. અને ભાઈબંધનો ફોન આવ્યો તો ગામના મંદિર આવે, એટલે આપણે ભાઈબંધ પર જવાનું. ગામના મંદિર આવી ગયા છે. આપણો ભાઈબંધ ત્યાં બેઠો છે. અને ગેટ ઓફ રામાધણી આ મંદિરે આપણે આવી ગયા છે. આ છે અમારા ગામનું રામાપીરનું મંદિર. અને આપણો એક સમય આવશે, પણ એ સમય નહીં, જમાનો આવશે. તેથી તમે મને એક સબસ્ક્રાઈબ અને લાઈક કરી દીજો. તો આજનો વ્લોગ અહીં સુધી, મળીએ એક નવા વ્લોગની અંદર. ત્યાં લગન તમે બધા મને સબસ્ક્રાઈબ અને લાઈક કરીને રાખજો.